નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના પીપળા ગામના ભાવિ ભક્તો દ્વારા છેલ્લા 7 વર્ષથી માતાના મઢ એટલે કે આશાપુરા માતાજીએ જતા લોકોની સેવા અર્થે સારા એવા કેમ્પનું આયોજન કર્યું હતું. કેમ્પમાં યોગીરાજ પેટ્રોલ પંપનો પણ સારો એવો સહયોગ રહ્યો છે અને કેમ્પ ધાંગધ્રાથી આશરે 17 કિલોમીટરના અંતરે આવેલ છે, જ્યાં સમસ્ત પીપળા ગામના સેવાભાવી લોકો તરફથી સવારના ચા પાણી નાસ્તાથી લઈને ઠંડા પીણા, દવા અને સુવા બેસવાની સુવિધાનું આયોજન કરેલ છે અને થાકેલ પદયાત્રીઓને હાથ પગની માલિશ કરીને રાહત આપતા ભક્તો નજરે પડે છે. અહીંયા રાત્રે રોકાણ માટેની સુવિધા પણ ઉપલબ્ધ કરાવવામાં આવેલ છે અને આયોજકોનું કહેવું છે કે તેઓ છેલ્લા સાતેક વર્ષથી આ સેવા આપી રહ્યા છે, જેમાં ગામના લોકોનો સારો એવો સહકાર પણ જોવા મળી રહ્યો છે. અંતે બાપા સીતારામ મિત્ર મંડળ ગ્રુપ પીપળાના તમામ જ્ઞાતિ સભ્યો કેમ્પની પૂર્ણાહુતિ કર્યા બાદ એક સાથે ભેગા મળીને આશાપુરા માતાજીના દર્શને કચ્છમાં જાય છે. Reporter Vasavada Chetan Kumar, News7India.
6-7 વર્ષથી સેવા કેમ્પ આયોજન કરેલ છે. અમે ગામજનો તમામ ગામનો સાથ સહકાર સપોર્ટ, નાના ભૂલકાઓથી માંડીને મોટા વડીલો સુધી. આ સેવા કેમ્પમાં ચા પાણી નાસ્તો સુવિધા રાખેલ છે, ઠંડા પીણા અને રાતે આવતા પગયાત્રીઓને આરામ માટે સુવિધા રાખેલ છે.
શું નામ છે તમારું ભાઈ?
મારું નામ જયદેવભાઈ રમેશભાઈ, ગામ પીપળા, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર. છેલ્લા અમે 5થી 7 વર્ષથી મલપા કેમ્પનું આયોજન કરેલ છે અને બહુ સારો રિસ્પોન્સ રહેશે અમારા ગામનો અને સારો એવો સપોર્ટ છે આ ગામની મલપા. આવડું મોટું આયોજન કર્યું છે છેલ્લા 7 વર્ષથી અને આ ગામના ખૂબ ખૂબ આભારી અમે આ બધા મિત્રો સર્કલથી. અને અહીંયા અમે અહીંયા જમવા માટેની સુવિધા, ઠંડુ છે, દવાનું મેડિકલ છે, બધી અમે સેવા લાભાર કરી છે અહીંયા.
આશરે કેટલાક માણસો આવે છે અહીંયા અંદાજે?
આશરે અહીંયા અંદાજે માણસો અમારે રોજનો નીકળ્યું છે 200થી 300 જણા. એ છતાં ગામથી આટલા સપોર્ટથી આગળ વધશું તો હજી અમારી ઈચ્છા એવી છે નાનો એવો જમણવાર ગોઠવવાની.
સારું હોય હાલે, બને એટલી સેવા કરીશ.
બરાબર.
પ્રેમજીભાઈ જાદુભાઈ પીપળા.
બરોબર.
અમારા કેમ્પનું આયોજન 5-7 વર્ષથી ચાલુ છે અને ગામનો સહકાર સાથ સહકારથી અમે
આયોજન કરી રહ્યા છે.
આયોજન કરી છે.
પાટડી અશ્વિનભાઈ ગોરધનભાઈ છે. તો અમે 7-8 વર્ષથી આ કેમ્પનું આયોજન કરેલ છે. તો આ મંડપની સુવિધા છે, પંખા, લાઇટ, ટૂંકમાં બીજું જમણવાર શૈલીમાં છે, ઠંડુ પાણી બપોરે છે અને આ બધી સુવિધા આપી છે પદયાત્રીઓ માટે.
હું News7Indiaના રિપોર્ટર તરીકે આજે ધ્રાંગધ્રા હળવદ હાઈવે ઉપર 17 કિલોમીટરના અંતરે અત્યારે સમય પ્રમાણે રાત્રિના સમયે આ કેમ્પનું જે આયોજન થઈ રહ્યું છે, ત્યારે મને એમ થયું કે લાવો, માતાજીના પદયાત્રીઓ માટે ઘણા બધી વ્યવસ્થા કરવામાં આવે છે, ત્યારે મને એમ થયું કે પીપળા ગામના જે ગામ તરફથી સારું એવું આયોજન કરવામાં આવેલ છે, તો તેમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.